પરંતુ માર્ગમાં જતા જતા આકાશવાણી થઈ, હે અબુધ કંસ, જેને તું વળાવવા માટે જાય છે, જેના રથમાં બેસાડીને તું લઈ જાય છે, એનો આઠમો ગર્ભ તને મારવાનો છે. આકાશવાણીએ આઠમો ગર્ભ કર્યો. આઠમો ગર્ભ, આઠમો ગર્ભ પુત્ર કે પુત્રી કયું નથી. ગર્ભ તો પેટમાં હોય તે કેવી રીતે જાણી શકાય? પણ આનો આઠમો ગર્ભ મને મારવાનો છે. આકાશવાણી થઈ છે. આકાશવાણી કોઈ દિવસ ખોટી હોય નહીં. માટે દેવકીનો ચોટલો જાલી તરવાર લઈ કંસ મારવા તૈયાર થયો છે. કંસ કહે છે, હું દેવકીને જ મારી નાખું તો એના બાળકો થાય જ નહીં. દેવકીને મારી નાખું એટલે એના બાળકો થાય જ નહીં. વસુદેવ જ્ઞાની હતા, ધર્મપરાયણ હતા, કંસના મિત્ર હતા. વસુદેવ સમજાવે છે કે કંસ, તારી બેનને મારીશ તો સ્ત્રી હત્યા લાગશે અને તું આવો મહાન રાજા છો, પણ તને મારી પર વિશ્વાસ છે ને? આપણે બંને મિત્રો છીએ, તને મારી પર વિશ્વાસ છે ને? કંસ કે હા મહારાજ વાસુદેવ, મને તમારી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે તમે જે બોલશો એ સાચું જ કહેશો, તો તમે મારી પર વિશ્વાસ રાખો. દેવકીના જેટલા બાળકો થશે એને હું મારા હાથે જ તમને સોંપી દઈશ. વસુદેવે દેવકીને અને કંસ દેવકીને અને વસુદેવને વળાવ્યા છે. વસુદેવ અને દેવકી ઘેર આવ્યા છે. કંસે પહેલા નથી કેદ કર્યા, પહેલા તો દેવકી સસુર ગૃહે આવ્યા છે, એમને બાળક થયું. પહેલો બાળક થયો એટલે વસુદેવ પોતાનો વચન પાળવા પોતાના બાળકને લઈને કંસની પાસે ગયા છે અને કંસને કહ્યું, મહારાજ કંસ, લો મારો પહેલું બાળક તમને સોંપવા આવ્યો છું. વસુદેવ, તમે તમારું વચન રાખ્યું, પથ્થર ઉપર પથ્થર પુત્રને મારી નાખ્યો છે. કંસ કશું બોલતા, કંસને દુઃખ થાય છે, પણ કંસ કે મારા મારનાર છે એટલે મારે એને મારવા પડે, ભાણેજ છે એને ન મરાય, મને દુઃખ થાય છે. પણ કંસ ક્રૂર હતો, રાક્ષસ હતો, વિચારો રાક્ષસી હતા, એટલે એને સારો વિચાર આવી શકે નહીં. એટલે ભાણેજનો વધ કરી નાખ્યો. આ બાજુ દેવકીને દુઃખ થાય છે. વસુદેવ સમજાવે છે, દેવી, તમારે બીજો ત્રીજો ગમે ત્યારે પુત્ર તો થવાનો છે. આકાશવાણી કોઈ દિવસ ખોટી ન હોય, તો તમે ધીરજ રાખો. દેવકી રડે છે. એમ કરતા કરતા પહેલો, બીજો, ત્રીજો, ચોથો પુત્ર મારી નાખ્યો, પાંચમા પુત્રને મારી નાખ્યો. દેવકી માનું હૃદય છે, માનું હૃદય ભાંગી પડે છે. મહારાજ, મારા છસો પુત્રને કંસે મારી નાખ્યા, તમે પિતા છો, પણ તમને દુઃખ નથી થતું? તમે પિતા છો ને એટલે હું માં છું. મારું હૃદય તમને ખબર છે, માનું હૃદય તો માં રડે, માનું દિલ બળે, માનું હૃદય રડે છે. મારા છ છ પુત્રના ઘાત કરી નાખ્યા. મહારાજ, કંસને જરાય દયા નથી. મારો ભાઈ છે પણ કંસ તો પાપી છે. હું તો કહું છું આનો નાશ થવો જ જોઈએ. આ બાજુ સાતમા પુત્ર થયો. દેવકીના ગર્ભની અંદર સાતમા ગર્ભનું પ્રસ્થાન થયું છે. એટલે ભગવાને માયાને કહ્યું કે જાઓ, તમે ગર્ભ ખેંચી ને ગોકુળની અંદર નંદરાયને ઘેર વસુદેવના બીજા પત્ની રોહિણી રહે છે ને, એના ઉદરની અંદર આ દેવકીનો ગર્ભ મૂકી દો. દેવકીના ગર્ભને ખેંચી લીધો એટલે સંકર્ષણ, ખેંચણ ખેંચી અને દેવકીના ગર્ભની અંદરથી ખેંચી રોહિણીના ગર્ભની અંદર બાળક ગર્ભ મૂકી દીધો છે. કેમ કે ભગવાન રામજી જ્યારે રામા અવતારમાં રામા અવતારમાં ભગવાન રામજી મોટા હતા અને લક્ષ્મણજી નાના હતા, ત્યારે લક્ષ્મણજીએ કીધું કે ભગવાન, જો હવે બીજો જન્મ થાય ને તો મને મોટો બનાવજો. તમે સેવા કરી કરીને તોડી નાખો, એટલે મને હવે આવતા જન્મમાં મોટો બનાવજો. ભગવાન કે મારે મંજૂર છે. એટલે ભગવાને કહ્યું કે આ મોટા ભાઈ થવા જોઈએ. એટલે માયાને આજ્ઞા કરી, પુત્ર દેવકીના ગર્ભની અંદરથી ભગવાને માયાને કીધું, માયાએ ગર્ભ ખેંચી રોહિણીના ઉદરની અંદર ગર્ભ મૂક્યો. રોહિણીને પુત્ર રૂપે બળદેવજી પધાર્યા છે. અહીંયા આઠમો પુત્ર કંસને ત્યાં જન્મવાનો છે. કંસને ત્યાં મારનાર આવવાનો છે. દેવકીના પુત્રની અંદર ગર્ભની અંદર ભગવાનનું પ્રાગટ્ય થવાનું છે. એ પહેલા નારદજી પધારે છે અને નારદજી શું કહે છે કે કંસ, તને ખબર છે તે જે મારી નાખ્યા એમાંથી પહેલો કે છેલ્લો કયો છે? તો કે હવે આવે ઈ જ છે, કે આઠમો તો ઈ જ છે. એમ કે હા. એટલે ભગવાન દેવકીના ગર્ભની અંદર આઠમો આવવાનો હતો. દેવ સેવકોને આજ્ઞા કરી, કંસને વસુદેવને કારાગૃહમાં પૂરી દો, બેડીયું પહેરાવી દો, કેદખાનામાં નાખી દીધા છે. આઠમો ગર્ભ છે ને વસુદેવ દેવા નહીં આવે, એટલે અત્યારથી કારાગૃહમાં પૂરી દો, બેડીઓ જકડાવી દો. હાથમાં બેડીઓ પહેરાવી દીધી છે લોખંડની. કારાગૃહમાં વસુદેવને દેવકીને પૂરી દીધા છે. ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પરમાત્મા, તમે આવો, આ પાપીનો નાશ કરજો. મારો ભાઈ છે પણ દુરાચારી છે, ઘાતકી છે, કંઈક પાપો કરે છે, તમે આનો ઉદ્ધાર કરો. ને દેવકી ભગવાનને આર્ત ભાવે આર્ત ભાવે પ્રાર્થના કરે છે. ભગવાન કહે છે કે માં, હું આવવાનો છું અને બધા ઋષિ મુનિઓ હજારો વર્ષથી તપ કર્યો છે, ભૂમિ મારી પાસે આવી હતી, ધરતી આવીને મારી પાસે પુકાર કર્યો છે, એટલે મારે આવવું પડશે. પૃથ્વી પર ભાર બહુ વધી ગયો છે, એટલે એનો સંહાર કરવા માટે આવવાનો છું. આ બાજુ કારાગૃહની અંદર ચોકી પહેરો વધારી દીધો છે. નંદરાયને વસુદેવ અને દેવકી રાત્રે નિંદ્રા નથી આવતી. વસુદેવ કહે છે, પરમાત્માને પ્રાર્થના કરે જાય છે કે હે પરમાત્મા, અમને તમારી પર પૂરો વિશ્વાસ છે, તમે આવશો, જગતનું કલ્યાણ કરશો, મારે ત્યાં પુત્ર રૂપે આવશો. પણ મને ખબર છે કે મારા બંધનો ન છૂટે તો કાંઈ નહીં, પણ જગતનું કલ્યાણ કરવા માટે પરમાત્મા તમે પધારો. ભગવાને કહ્યું કે માં, માતાને નીંદર આવી ગઈ છે. નીંદરમાં માતાને ભગવાન કહે છે કે માં, હું આવવાનો છું, તું ધીરજ રાખ, આ તારે થોડા દિવસ જ કષ્ટ છે, હું આવી તારી બેડીઓના બંધન તોડાવીશ, મામા કંસને હું મારીશ અને ભૂમિ ઉપરથી ભાર ઓછો કરીશ. પણ માતાને સપનું આવે છે. સવારમાં વસુદેવને સપનું સમજાવે છે કે આજે રાત્રે મને એવું સપનું આવ્યું કે સાક્ષાત નારાયણ ચતુર્ભુજ સ્વરૂપે મારી સામે પ્રગટ થયા અને મને કહેવા લાગ્યા કે હું તમારે ત્યાં પુત્ર તરીકે આવું છું અને માતા, હું આ ધરતી પર ભાર કરવો ઓછો કરવા આવ્યો છું, તમારા બેડીઓના બંધન પણ હું તોડી નાખીશ, એટલે તમે થોડા દિવસ ધીરજ રાખો. આ બાજુ કૃષ્ણ પરમાત્માના સમય નજીક આવવા માંડ્યો છે અને આ બાજુ કંસને ઉદ્વેગ થવા માંડ્યો છે, ક્યારે દેવકીનો પુત્ર જન્મે અને ક્યારે હું એનો વધ કરું. ભગવાન આ બાજુ ભગવાનને આવું તું એટલે ભગવાને પેલા માયાને આજ્ઞા કરી કે નંદરાયને ઘેર જાઓ, યશોદાના ગર્ભની અંદર તમે જન્મ લ્યો, ગર્ભ ધારણ કરો અને માયા તમારે મારી પેલા અવતરણ કરવાનું છે અને તમારે મથુરામાં જવાનું છે. એટલે ભગવાને માયાને આજ્ઞા કરી. માયા યશોદાના ગર્ભની અંદર ગર્ભ સ્થાપ્યું છે. માયા ગર્ભની અંદર ઉછરવા માંડ્યા છે. આ બાજુ ભગવાનનું પ્રાગટ્ય થવાનું છે એટલે ભગવાન દેવકી માતાના ઉદરની અંદર રહે. દેવકી માતાને નીંદર આવતી નથી, ભોજન ભાવતું નથી, રોજ રાતે સારા સપના આવે છે. રોજ વસુદેવને કહે છે, રોજ વસુદેવને કહે કે મને રોજ સપના આવે છે, મને રોજ સપના આવે છે. વસુદેવ કે દેવી, આપણા ઈષ્ટદેવ વાસુ દેવ આપણા ઈષ્ટદેવ વિષ્ણુ ભગવાન છે ને, એની તમે પૂજા કરો છો ને, એટલે તમને ચારે બાજુ વિષ્ણુ દેખાય છે. ના ના, હું આંખ બંધ કરું તોય મને ચતુર્ભુજ સ્વરૂપે પરમાત્માના દર્શન થાય છે, અને જ્યારે હું આંખ બંધ નથી કરતી છતાંય ચારે બાજુ આ મને જેલની અંદર વિષ્ણુ મને ચારે કોઈ ચતુર્ભુજ સ્વરૂપે દેખાય છે. દેવી આપણા ઈષ્ટદેવ છે ને, એટલે તમે રોજ નહીં, મને રોજ વિષ્ણુના સપના આવે છે. ભગવાન વાસુદેવ કહે છે પરમાત્માના દિવસો નજીક છે ને દેવી, આ તો શુભ સંકેત છે, તમને ખબર નથી, આ તો શુભ સંકેત છે. આપણા ઘેર દીકરો આવે, આપણે તમારે આઠમો ગર્ભ છે ને. પણ મહારાજ વાસુદેવને કહે છે, દેવકી વસુદેવને, મને બહુ ચિંતા થાય છે, ભગવાનના સપનો આવે, તમે કહો છો શુભ સંકેત છે, પણ મારું મન ડંખે છે. કેમ કે કંસ આ મારા છેલ્લા બાળકને મારી નાખશે તો મારી પાસે એક પણ સંતાન નહીં રહે. મારે આજે સાત સાત પુત્રો થયા, પણ આજે હું સાત સાત પુત્રોની માતા છતાંય પણ માતા વિહોણ પુત્ર વિહોણી છું. વસુદેવને કરગરે છે, મહારાજ તમે આ વખતે મારા પુત્રને ન સોંપતા કંસને, એક પુત્ર તો મારી પાસે રહેવા દેજો. વસુદેવ મનમાં વિચારે છે કે મેં કંસને વચન આપ્યું છે, મારે કંસને મારા વચન પૂરા કરવાના છે. આ બાજુ પરમાત્મા પણ માના ગર્ભની અંદર એમને પણ થઈ ગયું કે સમય આવવા માંડ્યો છે, હવે મારે જવાનો સમય થયો છે. અહીંયા ગોકુળમાં દેવોએ બધાએ જન્મ લીધા છે, કોઈ ગોવાળિયા બન્યા છે, કોઈ ગોપીઓ બની છે, કોઈ ગાયો બની છે, કોઈ વાછડા બની છે. બધા આતુરતાથી પરમાત્માની રાહ જોવે છે, હે પ્રભુ તમે આવો, હે પ્રભુ તમે આવો. ગોવાળિયા પણ મનમાં ઈચ્છે છે કે હવે જલ્દી કૃષ્ણ, હવે જલ્દી પરમાત્મા આવે, અમને તો ધરતી પર કેટલા વર્ષોથી મોકલી દીધા છે, અમે રાહ જોઈએ છીએ કે અમારા પરમાત્માનું પ્રાગટ્ય ક્યારે થશે. પણ નહીં પ્રભુ, અમને હજારો વર્ષ સુધી કષ્ટ ભોગવ્યું, તપ કર્યું, પણ હવે તો ભગવાન દર્શન આપો. પરમાત્મા કે હવે થોડી ધીરજ રાખો, હવે હું થોડા ટાઈમમાં આવવાનો છું, તમારા બધાયનું દુઃખ મટાડી દઈશ. તમે જે બધાએ તપ કર્યું છે ને એનું ફળ દેવા તો મારે આવવું જ પડે ને. આ બાજુ ભગવાનને નજીક નજીક સમય થાય છે. આરતી તૈયાર રાખજો મહારાજ, ઉભા થઈને.